નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 25/2025, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3128થી ઊંચો ભાવ 4128 રૂપિયા સુધી. વરિયાળી 963થી 6120 રૂપિયા સુધી. ઈસબગુલ 1003થી 2421 રૂપિયા સુધી. તલ 1120થી 2063 રૂપિયા સુધી. સુવા 1400 રૂપિયાથી 1400 રૂપિયા સુધી. અજમો 1152થી 1823 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપીને પછી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.